હવે જોઈએ વિગતવાર સમાચાર તો રાજ્યભરમાં યુદ્ધના ધોરણે રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. ભારે વરસાદના પરિણામે રસ્તા પર પડ્યા હતા અનેક ખાડા. અસરગ્રસ્ત માર્ગોના સમારકામની કામગીરી તેજ કરવામાં આવી છે. તમામ નાના મોટા રોડના રિપેરિંગ, રીસર્ફેસિંગ, મેટલ વર્ક કરીને મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરાઈ. રાજ્યભરમાં જિલ્લા વહીવટી તંત્રના સંકલનમાં માર્ગ મકાન વિભાગની ટીમો ખડે પગે કાર્યરત. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે હવે સમારકામની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. રાજ્યભરમાં વરસાદ બાદ રોડની જે સ્થિતિ થઈ છે, રોડ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે. રોડના રિપેરિંગ, રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. યુદ્ધના ધોરણે આ કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરીના દ્રશ્યો પણ તમે તમારી ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. રાજ્યભરમાં જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં માર્ગ મકાન વિભાગની ટીમો પણ ખડે પગે કાર્યરત છે. તો રાજ્યમાં રોડ રસ્તાની જે સ્થિતિ થઈ છે ત્યારબાદ મુખ્યમંત્રીએ પણ આ બાબતને લઈને ટકોર કરી અને હવે ત્યારબાદ જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે તેમની આંખ ખુલી છે અને તેમને તેમની જવાબદારીનું ભાન થયું છે. યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી દેવામાં આવી છે. દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે અત્યારે રોડનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. જે રોડ રસ્તાની સ્થિતિ ખરાબ છે ત્યાં અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. રોડ રસ્તાની સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે ત્યાંથી પસાર થતા લોકોને એક તરફ અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે, સાથે તેમને કમરનો દુખાવો પણ થઈ રહ્યો છે અને રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે તેમના વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે.